નમસ્કાર ખેડૂત મિત્રો, ITCMAARS app પર આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરશું દૂધીની ખેતી કરતા ખેડૂતો માટે વિશેષ સૂચનો. જેમ કે દૂધીની ખેતી કરતા ખેડૂતોએ અમુક વાતોનું વિશેષ ધ્યાન રાખવું પડતું હોય છે. જેમ કે દૂધીની ખેતી માટે પાણી નિકાસીવાળી માટી ખૂબ જ અનુકૂળ રહે છે. બીજને વાવતા પહેલા જંતુનાશક દવાઓનો છંટકાવ કરી ત્યારબાદ બીજને વાવવા જોઈએ. વેલ પ્રકારની ના પાકો માટે સિંચાઈ બહુ મહત્વની હોય છે. તેની સાથે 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 પાણી સંગ્રહથી પણ બચવું જોઈએ. જૈવિક ખાતર અને છાણિયા ખાતર જે પાકની ગુણવત્તા અને ઉત્પાદન વધારવામાં ખૂબ જ ઉપયોગી નીવડે છે અને જમીનને સમય સમયે ખેડ ખોદાઈ પણ કરવી જોઈએ, જેનાથી પાક અને ઉત્પાદન પર સારી અસર પડે છે. આવીને આવી રોચક જાણકારીઓ માટે ITCMAARS app પર જોડાયેલ રહો. ધન્યવાદ.